નવાપુરા વિસ્તારમાં આવેલ મટન ચિકનની દુકાનો ઉપર નોટિસનો જવાબ ન આપવાને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ દુકાનોને સીલ મારવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા 2 વર્ષ અગાઉ નવાપુરા વિસ્તારમાં આવેલ મટન ચિકનની દુકાનોને નોટિસ આપવામાં આવી હતી. દુકાનદારોને તે નોટિસનો જવાબ આપવા વારંવાર પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું, પરંતુ તેમના દ્વારા કોઈ જવાબ ન મળતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટિસ ફટકારેલી મટન ચિકનની દુકાનોને સીલ મારવામાં આવી હતી. 2 વર્ષ અગાઉ 14 જેટલી દુકાનોને નોટિસ આપવામાં આવી હતી, ત્યારે એ જ મટન ચિકનની દુકાનોને સીલ મારવામાં આવ્યો છે, જ્યારે 3 જેટલી દુકાનોના ગેરકાયદેસરના ઓટલાઓ તોડી પાડવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા કેટલાક વર્ષોથી લાયસન્સ અને એનઓસી રિન્યૂ ન કરવાથી ચિકન સ્ટોર અને સ્લોટર હાઉસમાંથી ચિકન ખરીદી કરવા માટે કોઈ સરકાર માન્ય સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નોંધાયેલા અને ગુજરાત રાજ્ય પ્રદૂષણ લાયસન્સ ધરાવતા નહીં હોવાથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટિસનો જવાબ ન મળતા આખરે વડોદરાના નવાપુરા વિસ્તારમાં આવેલ મટન ચિકનની દુકાનોને સીલ મારવામાં આવ્યો છે અને 3 જેટલી દુકાનોના ગેરકાયદેસરના ઓટલાઓ તોડી પાડવામાં આવ્યા છે.
આ નોટિસ પણ અને જે દુકાન છે સીલ કરવાની આવી રહી છે. ખાસ કરીને જે નોનવેજની દુકાનો છે તે દુકાનો પર આજે પાલિકાની ટીમ
બહાર કાઢી લો. લાઈફ ખાલી બહાર કાઢો, બીજું કશું નહીં કાઢવાનું.
મારવામાં આવી રહ્યું છે.
મોબાઈલ
જે નોટિસ છે એ પણ ચોંટાડવામાં આવી રહી છે. આ સીલિંગની અને નોટિસિંગની કાર્યવાહી મેસેજ આપે છે કે જો તમને
ये बीच में कहाँ आता है यार?
આ પ્રકારે કાર્યવાહી પાલિકા હાથ ધરશે. કેમેરા પર્સન ઉમેશ ચારકેને કહીશ બતાવે કે જે દુકાન છે એ કાર્યવાહી થાય છે અને જોવાનું છે કે કઈ કઈ વસ્તુઓ જે છે તે જપ્ત કરવામાં આવે છે.
ભરત મોબાઈલ પાસે.
નવાપુરા ખાટકીવાડ ખાતે જે 12થી 13 દુકાનો છે, જે નોટિસ પણ આપવામાં આવી હતી. ફૂડ સેફ્ટી પ્રમાણે એને 1.5-2 વર્ષ પહેલાં બંધ પણ કરવામાં આવી હતી. છતાં પણ નિયમોનું પાલન ના કરેલું હોય, હાઇજેનિક કન્ડિશન જાળવેલ નથી અને શિડ્યુલ ફોરનું પાલન ના કરેલ નથી. માર્કેટ શાખા અને બંને સંયુક્ત કામગીરી કરીને દુકાન સીલ કરવામાં આવી.
આજરોજ વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર 13 નવાપુરા ખાટકીવાડ ખાતે આવેલ નોનવેજની દુકાનોમાં નામદાર હાઈકોર્ટના આદેશ બાદ ફૂડ સેફ્ટી એક્ટ તેમજ જીપીએમસી એક્ટ અનુસાર તેઓએ લાયસન્સ મેળવી જે તે નિયમની જોગવાઈ છે એનું પાલન કરવાની રહે છે, પણ તેઓને વખતો વખત મૌખિક અને લેખિત નોટિસો આપવા છતાં પણ તેઓ દ્વારા આજ દિન સુધી જોગવાઈનું પાલન ન થતાં નવાપુરા ખાટકીવાડ ખાતેની અંદાજે 11થી 13 દુકાનો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.